કેમ છે ભાઈઓ? આજે ફરી પાછા આપણે આવી ગયા છીએ રાધે ઇમિટેશનમાં તમારા માટે લઈ લઈને આ રીતના અલગ અલગ રીતના દાગીનાઓ. તમે જોઈ શકો છો, આપણી પાસે અલગ અલગ રીતના ઘણા બધા દાગીનાઓમાં છે. તમે જોઈ શકો છો, આપણી પાસે ચેન, પેન્ડલ, પછી વાત કરીએ તો આ રીતની રિંગ્સ, રુદ્રાક્ષના બ્રેસલેટ, પેન્ડલમાં આવા સારા એવા ચેનમાં તમે જોઈ શકો છો આ રીતના બ્રેસલેટમાં. ચાલો તમને વિડીયોમાં આગળ એક એક કરીને તમને બતાવી દઈએ. ચાલો વાત કરીએ રબારી ભાઈઓ માટેના કડલામાં. તમે જોઈ શકો છો, આ રીતના જે આપણી પાસે રબારી ભાઈઓ માટેના કડલામાં આ રીતનું સારું એવું મીણા વર્ક કરેલ છે. આમાં આ રીતના મોઢી આવી જશે. પછી વાત કરીએ તો આખું લેમિનેશન વાળું આવી જશે તમારા કડલું. પછી આમાં આ રીતના તમે જોઈ શકો છો, અહીંયા પાછળ આ રીતની ડિઝાઇનમાં છે. હવે આપણે વાત કરીએ તો આ તો ભરવાડ ભાઈઓ માટેના કડલા પણ છે. ચાલો તમને બતાવી દઈએ, આપણી પાસે આ રીતના ભરવાડ ભાઈઓ માટેના કડલા પણ છે સાહેબ. તમે જોઈ શકો છો, આ રીતનું અહીંયા ઠાકર લખેલું છે. આ રીતના અહીંયા પીછામાં છે. આ રીતનું તમે જોઈ શકો છો, અહીંયા ડાયમંડ વર્ક કરેલ છે. આખું લેમિનેશન વાળું આ પણ આવી જશે. અહીંયા ગાય કાનુડો છે, તમે જોઈ શકો છો, સારું એવું ડિઝાઇનમાં છે. પછી વાત કરીએ તો આપણી પાસે આ રીતના ટુપિયામાં પણ છે આપણી પાસે. તમે જોઈ શકો છો, આ રીતનું સારા એવા ડાયમંડ વર્કમાં તમને મળી રહેશે. આ રીતનું ડાયમંડ વર્ક કરેલ છે અહીંયા ડબ્બી ઉપર. તમે જોઈ શકો છો, આ રીતનું નકશી વર્ક કરેલ છે. ડબ્બી લોકમાં મળી રહેશે તમને, ખીલી લોકમાં છે. તમે જોઈ શકો છો, અહીંયા લોક ઉપર આ રીતનું નકશી વર્કમાં તમે જોઈ શકો છો, અંદર આખું લેમિનેશન વર્ક કરેલ છે. ચાલો હવે આપણે કરીએ વાત તો આપણી પાસે આ રીત- આ રીતના આપણી પાસે બીજારમાં પણ છે સાહેબ. તમે જોઈ શકો છો, આ રીતનો સારો એવો બીજાર છે. આ રીતનો હેવી એવા પેન્ડલમાં તમને મળી રહેશે. આ રીતની પાવલીવાળા વર્કમાં છે. તમે જોઈ શકો છો, એમાં આ રીતનો મોરવાળો વર્ક કરેલ છે. પછી આપણે વાત કરીએ આ રીતના આપણી પાસે પાવલીયારમાં પણ છે સાહેબ. તમે જોઈ શકો છો, આ રીતના આપણી પાસે પાવલીયાર છે. અલગ અલગ રીતના આપણી પાસે ઘણી બધી આઈટમો છે. કરીએ તો આ રીતના ભાઈઓ માટેની વોચમાં પણ છે, તમે જોઈ શકો છો. પછી આપણે વાત કરીએ તો આપણી પાસે બહેનો આ રીતની વોચ પણ બહેનો માટેની તમને મળી રહેશે. તમે જોઈ શકો છો, આ રીતની વોચમાં પણ છે સાહેબ આપણી પાસે બહેનો માટેની. પછી આપણે વાત કરીએ તો આપણી પાસે જે આ રીતના સારા એવા ચેનમાં પણ તમને આ રીતના મળી રહેશે. તમે જોઈ શકો છો, આ રીતનો હેવી એવો અને થોડોક પતલો એવો મીડિયમ સાઇઝમાં ચેન છે સાહેબ આપણી પાસે. તમે જોઈ શકો છો, આવો સારો એવો ચેનમાં તમને મળી રહેશે. પછી આપણે વાત કરીએ તો આપણી પાસે જે આ રીતના તમે જોઈ શકો છો, આ રીતના આપણી પાસે સારા એવા બ્રેસલેટ છે. તમને પહેરીને પણ બતાવી દે. આ રીતનું આમાં લોક આવી જશે આમાં. પછી વાત કરીએ ફૂલ ડાયમંડ વર્કમાં છે ને ફૂલ નકશી વર્કમાં છે સાહેબ. તમે આનું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક જોઈ શકો છો. પછી આપણે વાત કરીએ તો હવે આપણે કહીએ તો વસ્તુની વિશેષતાની, આ વસ્તુ મહિનામાં ચાર પાંચ વાર પહેરાય છે, રેગ્યુલર યુઝમાં નથી વપરાતી. મહિનામાં ચાર પાંચ વાર પહેરો તો આનો ટકાવ સારો રહે. અને તમને એમ થાય કે આ વસ્તુ પહેરીને પાછી પણ આપવી તો અમે તમને આના પાંત્રીસ ટકા સુધી રિફંડ કરી દઈએ. હા સાહેબ, પાંત્રીસ ટકા સુધી. અને સાહેબ, આપણી એક વેબસાઇટ પણ છે W W dot Radhe imitation dot in. તમે એમાં વસ્તુનો ફોટોઝ, વિડીયોઝ જોઈને તમે ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. હા સાહેબ, તમે ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. પછી આપણે વાત કરીએ, તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય તો તમને આનો સ્ક્રીનશોટ લઈને તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી શકો છો. અમારો વોટ્સઅપ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો. હા સાહેબ, તમે વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. અને કરીએ અમારા એડ્રેસની વાત, અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.